સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે પરમ કૃપાળુદેવે ગાયન અને ગીતના નિષેધ અંગે ક્યાં ઉલ્લેખ કરેલો છે? પરમ કૃપાળુદેવે, પૂજ્ય પ્રભુશ્રીજીએ, પૂજ્ય બ્રહ્મચારીજીએ અને જૈનેતરમાં પણ ઘણા ઘણા શાસ્ત્રોમાં ઘણા ઘણા જ્ઞાનીઓએ આ જ વાત ઠામ ઠામ બોધી છે. વચનામૃત પાંચ બોધ વચનનો અઠ્ઠાવનમો બોલ છે કે ગીત અને ગાયન વિલાપ તુલ્ય જાણો. વચન સપ્તશતીના બસો ને અઠ્યાવીસમાં બોલમાં બોધ્યું કે ગાયનમાં વધારે અનુરક્ત થાવ નહીં, અને એકાવનમાં બોલમાં બોધ્યું કે અન્યને મોહની ઉપજાવે એવો દેખાવ કરવું નહીં. એકસો છમાં બોલમાં બોધ્યું રાગ દ્રષ્ટિથી એકે વસ્તુ આરાધું નહીં, અને એકસો ને ઓગણપચાસમાં બોલમાં બોધ્યું કે શૃંગારને ઉત્તેજન આપવું નહીં. ત્રણસો ને દસમાં બોલમાં વાજિંત્ર સાંભળવું નહીં, ત્રણસો બાવનમાં બોલમાં શૃંગાર ભક્તિ સેવવું નહીં, અને ચારસો નેવ્યાસીમાં બોલમાં શૃંગારી ધર્મને વળગવું નહીં, એ પ્રમાણે બોધ આપ્યો છે. વળી છસો ને અગિયારમાં બોલમાં શૃંગારી જ્ઞાતા પ્રભુ માનું નહીં એમ પણ બોધ્યું, અને જીતેન્દ્રિયતાના પાઠમાં મોક્ષમાળાના અડસઠમાં પાઠમાં ઇન્દ્રિય દમનની શીખ આપી છે. જીવ અનાદિકાલથી ઇન્દ્રિય રમણતા અને ઇન્દ્રિય આનંદને આનંદ માને છે. હરણ સંગીતમાં, હાથી વિષય વાસનામાં, માછલું સ્વાદમાં, પતંગિયું દીવામાં અને ભમરો પાંચે ઇન્દ્રિયો પોષાય ત્યાં કમળમાં અંદર પુરાઈ રહે છે અને પરિણામે પ્રાણ ગુમાવે છે. આ રીતે તાત્કાલિક નુકસાન ન પણ જણાય અને આનંદ પણ વેદાય, પણ જીવ ભાવમરણે મરી રહ્યો છે એ સમજાતું નથી અને તેથી દ્રવ્ય જન્મ મરણ ઊભા જ છે. માંડ માંડ કરી જીવ વિષય ભૂલે અને મંદિર, આશ્રમ કે તીર્થ સ્થળે જવાનું નિમિત્ત બની આવ્યું ત્યાં પાછો સત્સંગના નામે નવા રૂપમાં એના એ જ વિષયોમાં રાચે અને આત્માર્થ ચૂકે છે. બહુ જના ગતા તે પંથા, જીવને દોડવું હોય ને ઢાળ મળ્યો, બધા આમ કરે છે ને. જ્યું બંદર મદિરા પિયા, બીછું ડંકિત ગાત, નિમિત્તવાસી જીવ છે. આવા ઇન્દ્રિય પોષક નિમિત્તો જલ્દી પકડાઈ જાય છે અને પડવાનું કારણ થાય છે. ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના, કરીએ કોટી ઉપાયજી, અંતર ઊંડી ઈચ્છા રહી જે કેમે કરી ન જાયજી. લોખંડને લોહચુંબક મળે એટલે આકર્ષાય જ. થીજેલું ઘી અગ્નિ નજીક જાય તે અગળ્યા વિના રહે જ નહીં. ગાન તાન, સંગીત, શૃંગારયુક્ત ધર્મને પરમ કૃપાળુદેવના માર્ગમાં, વિતરાગના માર્ગમાં સ્થાન આપી શકાય નહીં, તેને અનુમોદન પણ આપી શકાય નહીં. પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને વચનામૃત ચારસો ત્ર્યાસીમાં પત્રમાં બોધ્યું કે કવિતા કવિતા અર્થે નહીં, ભગવત ભજન અર્થે, આત્માર્થે હોવી જોઈએ.
પ્રભુશ્રીજીનો બોધ અને ગીત સંગીતનું અધ્યાત્મમાં શું સ્થાન તે અંગે બનેલા બોધદાયક પ્રસંગો જોઈએ. પૂજ્ય મોહનલાલજી મહારાજ, જેઓને પણ પરમ કૃપાળુદેવના પ્રત્યક્ષ દર્શન સમાગમનો લાભ મળેલ, તેઓ અગાસ આશ્રમમાં એક વખત બહેનો અપૂર્વ અવસર ગાતી હતી ત્યારે તેનો મધુરો રાગ હોય ત્યાં સાંભળવા ઊભા રહ્યા. ભક્તિમાં મોડા પહોંચતા પ્રભુશ્રીજીએ ખુલાસો માગ્યો. હકીકત જાણી પ્રભુશ્રીજીએ આજ્ઞા આપી કે હવે પછી ક્યારેય કોઈ પણ સ્ત્રી ગાતી હોય ત્યારે સાંભળવા ઊભું રહેવું નહીં. એકવાર એક ભાઈ તંબુરો લઈ ભક્તિમાં બેઠા. ભક્તિમાં વીસ દોરા શરૂ થયા. પેલા ભાઈ તંબુરાના તાર ખેંચવા લાગ્યા અને તરત જ પ્રભુશ્રીજીએ તાકીદ કરી, અહીં બધું સાદું, તંબુરો બાજુએ મુકાયો. સંગીત, ગાયન, રાગ રાગિણીનું સેવન કરવું અને ધર્મકરણીનું અભિમાન સેવવું તે પોતાને છેતરવા સમાન છે. કરવું, કરાવવું, કરતા પ્રત્યે અનુમોદન આપવું સરખું જ ફળ મળે છે, શુભ કે અશુભ. બોધ અને ઉપદેશ ત્યાગ અને વૈરાગ્ય હોય, નહીં કે ગાયન, સંગીત, ઇન્દ્રિયના પોષણનો. એ તો અનંતકાલથી જીવે કરેલ જ છે. વિષયો શીખવાની કોલેજની જરૂર નથી. બોધ ત્યાગનો, વૈરાગ્યનો હોય, વિષય ક્રીડાનો નહીં. બાહ્ય ક્રિયામાં, અંતર્મુખ વૃત્તિ વગરની ક્રિયામાં કોઈ વાસ્તવિક કલ્યાણ નથી એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. પ્રેમ લાગણીના કે વિરહ રુદનના ગીતોમાં રાગમાં, સિનેમાના ગીતોના રાગમાં ભક્તિ કરતા જીવની વાસના ઉત્તેજિત થાય છે અને જ્ઞાની એનાથી દૂર રહેવા બોધે છે. અધ્યાત્મ પ્રેમી જીવને તો આ બધા વિષયો ઉત્તેજિત કરે એવી ક્રિયા, એવા ખોરાક, એવા સંગીત, સૂર, આછકલા વસ્ત્રો, વેશભૂષા અને સ્ત્રી પરિચય કે સ્ત્રી માટે પુરુષ પરિચય તે ટાળવા જ બોધ્યું છે. ભક્તિના પદો સિનેમાના રાગે ગાવા ગવડાવવા કે સાંભળવા અને ધર્મ સેવન થાય છે એવું માનવું એ વંચક યોગ છે, પોતે પોતાને છેતરે છે. કોઈ જિજ્ઞાસુએ પૂજ્ય બ્રહ્મચારીજીને વ્યવહારના આવા પ્રસંગોમાં ભાગ લેવો કે કેમ અને તેનું કેટલું નુકસાન તે અંગે પ્રશ્ન કર્યો. પૂજ્ય બ્રહ્મચારીજી ગહન બોધ આપતા પત્રસુધાના પત્રાંક ત્રણસો સત્તાવનમાં જૂની આવૃત્તિમાં બસો ને પંચાણુંમાં પત્રમાં જણાવે છે કે જ્ઞાનીના બોધને આત્મસાત કરતા અધ્યાત્મ જિજ્ઞાસુને પોતાનું અને પરનું શરીર હાડકા, ચામડાનો માળો અને પાયખાના ઝાંઝરા જેવા જણાય. સત્પુરુષની વાણી સિવાય બીજું બધું કલબલાટ લાગે. આવા વિષયોમાં આસક્ત, નત નવા કપડાં પહેરી, શણગાર સજી વિષય આસક્ત માણસો પતંગિયા જેવા અને કાન ખજૂરા જેવા તુચ્છ લાગે, જોવા પણ ન ગમે. લગ્નના ગીતો કાણ કે મોકાણ એટલે કોઈ ગુજરી ગયું હોય તેની પાછળ રડવું તે તેવા વિલાપ તુલ્ય લાગે. એવી રડારોળ અને રોક અકળ જણાય. આ તો વ્યવહારે, તો પછી પરમાર્થમાં એને એ જ વિષયો સેવાય તો તેના ફળ વિશે કહેવું જ શું? નિત્યક્રમમાં પાર્શ્વનાથ ભગવાનના સ્તવનમાં કહ્યું છે કે ન કરે ગીત નૃત્યના ચાળા, એ તો પ્રત્યક્ષ નટના ખ્યાલા રે, ન બજાવે આપે વાજા, ન ધરે વસ્ત્ર ધીરણ સાજા રે, મનમોહના જીનરાયા. આ જ પ્રકારનો બોધ વિષય મમત્વ મોચનના અધિકારમાં અધ્યાત્મ કલ્પદ્રુમમાં આપ્યો છે અને મહાત્મા શંકરાચાર્યજી પણ આપે છે કે બધો હિ કો યો વિષયાનું રાગી, બંધાયેલો કોણ? જે વિષયનો રાગી છે તે. કોવા વિમુક્ત, છૂટો કોણ? વિષય વિરક્ત, વિષયથી છૂટો તે. મણિરત્ન માળાનો આ બીજો શ્લોક પરમ કૃપાળુદેવે અવધાનમાં પણ વાપર્યો છે. વીતરાગ શાસન વિશે વીતરાગતા હોય, જ્યાં કશાય કી પોષણા કશાય શાસન સોય. પણ આ જીવ નિમિત્તવાસી છે, સંગ એવો રંગ, વ્યવહારિક પ્રસંગોની અસર થયા વગર રહે જ નહીં એવી હજુ આ જીવની દશા છે, એટલે એ એવા જ પ્રસંગો ગોતે છે. વિષય વિકાર સહિત જે રહ્યા મતિના યોગ, પરિણામની વિષમતા તેને યોગ અયોગ. પંથ પરમપદ બોધ્યો. વચનામૃત સાતસો ચોવીસના પદમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે વિષયારંભ નિવૃત્તિ થાય પછી મન કાબૂમાં આવે, રાગ દ્વેષ જાય, સમકિત સાથે સમ્યક આચરણ આવે. આ સમ્યક આચરણથી જીવ આગળ જતા સમાધિસ્થ દશા પામે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.